નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. ખાવડામાં આરઈ પાર્કમાં એબીએસ કંપનીમાં પવનચક્કી રિપેર કરવા જતા પટકાયેલા સત્યાવીસ વર્ષના યુવાનનું મોત થયું. ખાવડાના આરઈ પાર્કમાં આવેલ એબીએસ કંપનીમાં પવનચક્કીનું મેન્ટેનન્સ કરી રહેલા મહારાષ્ટ્રનો સત્યાવીસ વર્ષીય યુવાન નીચે પટકાતા ગંભીર ઈજાઓને કારણે મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે. આ બનાવને પગલે સાથી કામદારોમાં શોક સાથે અરેરાટી ફેલાઈ જવા પામી હતી. ખાવડા પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ, મૂળ મહારાષ્ટ્રના અને હાલ આરઈ પાર્કમાં રહેતા સત્યાવીસ વર્ષીય ગણેશરામ ધુર્વેનું પવનચક્કી પરથી પડી જવાથી મોત નીપજ્યું હતું. બનાવ શુક્રવારે સવારે પોણા છ વાગ્યાના અરસામાં બન્યો હતો. હતભાગી છેલ્લા છ વર્ષથી એબીએસ કંપનીમાં પવનચક્કીનું મેન્ટેનન્સ કામ કરતો હતો. એ દરમિયાન આરઈ પાર્કમાં વહેલી સવારે પવનચક્કી પર કામ કરવા માટે ચડ્યો હતો અને કોઈ કારણોસર નીચે પડી જતા માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. બનાવ બાદ તેને તાત્કાલિક સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. બનાવને પગલે ખાવડા પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ પહેલી નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.